તો હાલો ભાઈ, એમાં સાહ નાખવાનું ચાલુ કર્યું છે દેવાંગે, અને ઓલી ઓયણીમાં ખાતરે ભરી દીધું છે એડીનું. તો જો ધીરે ધીરે એ સાહ નાખ. આવડું આ ખાતર છે ઓ ભાઈ, જો તારે ડીએપી ને કે એડિયું એવું કહેવાય. લગભગ અડધી પોણી કલાક ચડાવ્યું પાણી, અને આગળ થોડીક વારમાં લાઇટ ઉજાય એટલે અડધી કલાક સામે ઉલારો છે એટલે અડધી કલાક. જોકે આમ એક્ઝેક્ટ તમને ગિરનાર બાજુ દેખાતો હશે, એ બાજુ સાટા છે કદાચ, પણ આપણે અહીં કંઈ છે નહીં ભાઈ, તો આપણે પાણી વારી પાવડો લઈને. તમને દેખાતો હશે ખાબો છે, એમાં થોડું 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 દેખાય છે પાણી. આવી ગયું પાણી, વાહ ભાઈ વાહ, ખબર જ હતી કે આગળ પાણી આવશે. તો આપણે પેલા ગોરો ભર લેવી. અને જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધો મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગથી. તો અત્યારે તમને તો સૌ પ્રથમ પહેલા તો ગિરનારના દર્શન કરાવી દઉં. તો જય ગિરનારી સૌ પ્રથમ બધાને. અને પછી અત્યારમાં વાત કરીએ તડકાની, તો તડકો એટલો બધો છે કે વાત જાવ જે ભયંકર તડકો છે અત્યારમાં. અને એક્ઝેક્ટ તમને ઓલી બાજુ દેખાય તો ચટણમાં અહીંયા વરસાદનું મંડાણ થયું છે. જોકે હશે ને લગભગ તો કંઈ એવું લાગતું નથી, પણ કંઈ નક્કી ના હોય, સાટા ખાઈ રહ્યા હોય એટલે એવું બધું છે. અને આ બાજુ એક્ઝેક્ટ બિલખાન નજીક છે રામનાથ આવેલું છે, તો ત્યાં પણ તમને રામનાથનું દર્શન થાય. તો અત્યારમાં પાવો સંભળાય એટલે આવી ગઈ છે સવારની દસ વાગ્યાની બીજી ટ્રેન. તો આપણે હાલો થોડીક વાર પછી અહીંથી નીકળી જાય અને પછી આપણે જવાનું છે વાડીએ. તો વાડીએ હજી જાજુ ખરું કામ છે, કેમ કે આ તડકાનું જેમ બને એમ કાં તો સવારમાં વધારે કામ થાય અને કાં તો દિવસ મેં એટલે ટૂંકમાં સાંજે ટાણે એમ ત્યારે વધારે કામ થાય. તો અત્યારે શું છે, આપણે છાંય ઊભા એટલે વાંધો નથી, બાકી તડકો છે અત્યારે. એક્ઝેક્ટ તમને અહીંયા ઉતાર્યું એટલે આખું નાખું લેવો તડકો છે, જોરદાર તડકો છે. તો દોસ્તો એવું બધું કામકાજ છે, રનિંગ હાલે છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, છેલ્લે વિડીયોમાં જોડે રહેજો. બાકી તમને દેખાડું કામ ક્યાં કી સાઈડ છે, કેટલો વરસાદ થાય એમ છે. અને વરસાદ નથી આમ તો વાદળા છે, પણ હવે કંઈ નક્કી ના હોય, વરસાદ હોઈ શકે પણ સાટા બાટા કંઈક હોઈ શકે. ચાલો તમને દેખાડું નહીં ક્યાં વરસાદ છે. જામ અત્યારમાં છે ને ઘેઘૂર વાદળા થઈ ગયા છે. આપને એમ લાગે કે આમ વરસાદ છે, પણ ખરેખર વરસાદ નહીં હોય. બાકી તો આ બાજુ ગિરનાર ઉપર હજુ તો વાદળા એવા તપે છે કે એની વાત જવા દ્યો. આ બાજુ એમ જ છે, આ બાજુ એમ જ છે. બાકી તડકો છે, આમ જોઈ શકો તમે, બહુ તડકો છે ગજબ. અને ખેતરું એમણે પડ્યા હજી કોરા ધાકડ. ચાલો દોસ્તો, બપોર પછી જવું આપણે વાડીએ, અને વાડીએ પણ ઘણું બધું કામ છે એ કરવાનું છે, એ બધું કરી લેવું. બાકી અત્યારમાં ચડી ગઈ છે સવાર સવારમાં ગરમી, તો ગરમી બહુ અતિશય છે હમણાં, બફારો જે એટલો ઉકળાટ છે, તો વરસાદ કંઈ થતો નથી. અત્યારમાં થઈ ગયું છે ઘડીક ઘડીક સાયો અને ઘડીક ઘડીક તડકો, કારણ કે વાદળા છે, સૂર્યનારાયણ હંતા કુકડી રમે. એક્ઝેક્ટ તમે જોઈ શકો છો સૂર્યનારાયણ આપણે ઉપર છે ને વાદળા એવા જ છે. તો હાલો હવે આપણે અહીંથી થોડીક વારમાં છે નીકળી જઈએ.
ખેતરમાં ઝીણું ઝીણું ખડ છે તો યાદ આવી ગયું ને હવે એની ઠીગલ છે ને કોક ભરવાની હાલે છે, તો ક્યાંક ક્યાંક પાછળ પીડી હતી ભરી લઈએ. તો આ મંડાણો છે ગિરનારમાં અટાણે મેં તો અત્યારે શું છે, કાળા કાળા વાદળા જો ગિરનાર ઉપર થઈ ગયા છે. હવે આપણે ત્યાં કેદી આવે પાણી પીવું છે, પણ પાણી ઈશામાં ગરમ કાંઈ હશે જ નહીં લગભગ તો છે તો ખરા, પણ આ ગરમ હશે ભાઈ બહુ, કારણ કે આ બપોર ઓછા રાખો ગોરો તપ્યો અહીંયા, એટલે હે ને વાદળા અટાણમાં છે બહુ, પણ અહીંયા છે ફૂલ તડકો. તો સુરત નારાયણ હાવ જવો તપી ગયા. તો આપણે અહીંયા ભેગા કરી છે ખડની પાછળ ઝીણી ઝીણી. તો હાલો ભાઈ, આપણે વાટ જોઈને બેઠા છીએ પાણીની, તો આગળ થોડીક વારમાં આવશે પાણી. તો એક્ઝેક્ટ તમને દેખાતું હશે ખાબો છે, એમાં થોડું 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 દેખાય છે પાણી. તો આવી ગયું પાણી, વાહ ભાઈ વાહ, ખબર જ હતી કે આગળ પાણી આવશે. તો આપણે પેલા ગોરો ભર લેવી, આની કોઈ જાય પાણી તુરિયામાં, થોડાક તુરિયા બાકી છે એ પી જાય. ને તડકા હે બહુ, પણ વાદળા કંઈક કંઈક વાડા થઈ જાય છે એટલે નથી વાંધો આવતો. બાકી આમ જો કેટલા વાદળા ગિરનાર ઉપર ને આમ આમ અત્યારે આમ તો જવાવ દઈ બહુ વાદળા વાદળા થઈ ગયા છે. અને માંડવી આમાં એકલા સુકી ગયા બધી. તો પાણી આવતું છે ટાઢું હિમાલય જેવું, તો પેલા આપણે એને પી લઈએ, થોડીક જવા દીધા હે ને ટાઢું થઈ જાય. તો કેમ બાકી પાણી ટાઢું હિમાલય જેવું છે, લાઈન ભરી હોય ખાલી થઈ જાય ગરમારાની જમીનની, એટલે પછી આ હે ને ઠંડુ થઈ જાય બહુ પાણી. ઓહો, થોડીક વારમાં દાખલા કે લાઈન લાંબી કરી દીધી ભાઈ, ત્રણ બટકા સીધે સીધા ચાલુ કરી દીધા, એટલે આ ક્યારે ખોટું વેસ્ટ ન થાય પાણી, કારણ કે અત્યારે ઉનાળાની સિઝન ફૂલ પાણીની કટોતી, હજી વરસાદને વારું છે. તો એ પહેલાં છે ને આપણે આને તુરિયાને હજી એકવાર પાઈ દઈએ, એટલે એકાદ વાર ઉતરી જાય, પછી ન પાય તો કંઈ નહીં, કારણ કે ઓલરેડી પીરા તો પડી ગયા છે, પણ જે એકાદી બે વાર ઉતરાય. અત્યારે પાણી ફૂલ આવે એમાં ઓલા કેરો પીવાઈ ગયો છે અને હવે આ કેરમ જાય છે પાણી સીધે સીધું. તો હાલો દોસ્તો, અત્યારે એક્ઝેક્ટ આપણી પાછળ હાલે છે પાણી. તો આની કોઈના જે ભીંડા વાઢ મૂક્યો હતો ને એમાં દોસ્તો પાણી હાલે છે અત્યારે બહુ જોરદાર, કંઈ ઘટે નહીં એવું. તો અત્યારે કે માનો ને લગભગ અડધી પોણી કલાક ચડાવ્યું પાણી, અને આગળ થોડીક વારમાં લાઇટ ઉઈ જાય એટલે અડધી કલાક આમે ઉલારો છે એટલે અડધી કલાક. જોકે આમ એક્ઝેક્ટ તમને ગિરનાર બાજુ દેખાતો હશે, એ બાજુ છાંટા છે કદાચ, પણ આપણે અહીં કંઈ છે નહીં ભાઈ, તો આપણે પાણી વારી પાવડો લઈને. તો અત્યારે મેં જો એક નાકું વાર્યું છે, તમને પાછળ એક્ઝેક્ટ દેખાતું ચડાવ્યું છે. તો વાડીએથી આવી ગયું છે ફોન કે હાલો ચા પાણી પીવા, તો ચા પાણી પીવા જાય. અને ઓની પર એક બાજુ એક ટ્રેક્ટર આવ્યું ચા નાખવા બાપાને ખેતરમાં, તો ઘડીક ત્યાં આટો મારશું. તો બિલખાની બાજુ ક્યાંક વરસાદ છે, આપણે તો બિલખા જ નથી અત્યારમાં, કાલે જોયું જાય શું થાય. તો આમ જો એક બાજુ એક્ઝેક્ટ આ આની કોરના ભીંડા વટ મૂક્યો, એમાં પાણી આવે છે ધીરે ધીરે. લગભગ આની કોર જો કે પી ગયેલું જ છે, પણ આની કોર અડધામાં છે ને પાણી નહોતું પીગું ને, એટલે એનો અમે પછી વિચાર કર્યો કે ભાઈ આની કોર છે એ પાણી પુગાડવું તો જોઈએ જ ગમે એમ કરી. તો પપોડી પાણી આવ્યું ને પછી મોટી મોટર હાલતી કરી, લાઈનો લાંબી કરીને અને આની કોર પાણી પૂગી જાય. ચાલો વાડીએ જઈ આવીએ અને ચા પાણી પી લઈએ. તો લઈએ હાથમાં આપણો પાવડો અને હાલીએ ધીરે ધીરે વાડીએ. તા અહીંયા પૂગીએ તો ચા પાણી થઈ જાય અને તા લાઇટ લગભગ હોઈ જાય. નાનું ઘરનું હે પાણી પીવાતું જાય. અહીંયા તો પૂગી ગયું છે પાણી. તો આની કોઈ મીંડા કોરા મીંડા આવો ભીંડામાં જોરદાર. હાલો પેલા વાડીએ જઈને ચા પાણી પી આવીએ. તો હાલો ભાઈ આવી ગયો છે વાડીએ ચા પાણી, અને ચા પાણી પેલા પી લઈ. પછી છે ભેહું લગભગ દોવાઈ ગઈ છે અને આ બાજુ હાલે છે અનેકો ટ્રેક્ટર. પેલા ચા પી આવીએ અને પછી ભાઈ આગળ કામ કરી બીજું.
આ લગન હાલશે બહુ બધા ન હાલે.
લાવો માં ચા નાખો.
હાલે છે મજા આવી.
ગરમી ચડાવી દીધી હો.
સાઈ
હાઈ લાવ્યા ને ત્યાંથી ગરમી ચડી ગઈ છે.
એમાં નટાની હાકીને કાઢી નાખે.
કેળા થઈ જાય.
વાહ ભાઈ વાહ, ચા ભરાઈ ગયો.
એટલે હોરાપમાં હાથે હાલે જાય ને.
ભેં દોવાઈ ગઈ છે.
હા, બેન દોય ને.
તો હાલો ભાઈ એમાં સાહ નાખવાનું ચાલુ કર્યું છે દેવાંગે, અને ઓલી ઓયણીમાં ખાતરે ભરી દીધું છે એડીનું. તો જો ધીરે ધીરે એ સાહ નાખે છે. એટલે મેં તમને કીધું તો આગલી બાજુ કે ટ્રેક્ટર આવે મતું હાલે મતું હાલે. અને આમ વરસાદ જામ્યો છે ઓલી બાજુ. હવે આપણે અહીંયા બેક સાટા થાય તો સારું, કેમ કે ખાસ જરૂર છે. અને આ બાજુ જો અહીંયા સીધો સાહ આવવા દીધો, ગરડા ફરી જાય એટલે તારે ખાતર નખાતું જાય. હાલો આપણે ઓની કરા લઈએ હવે. એટલે આ બાજુ તો ભેં ધોવાતી લાગે છે. આમાં કંઈ આમાં રાવણા બહુ કંઈ નથી પાક્યા છે, પણ ઝીણા ઝીણા છે. જોઈએ આપણે કેવા છે. નથી દેખાતા બહુ છે એ ઓલા છે કચરા કાસા પાકા બહુ ઓછા રાવણા છે એમાં. આમાં હે પણ પારવા પારવા છે. અને આ બાજુ એક દોવાય છે ભેં હજી બાકી રહી ગઈ હતી વાડીની. આવડું આ ખાતર છે ઓ ભાઈ, જો તારે ડીએપી ને કંઈક એડિયું એવું કહેવાય, બે અલગ અલગ છે. કંઈક ડીએપી ને એડિયું નોખું નોખું ભેગું કરી દીધું મિશ્રણ. જો બાકી માંડવી હેઠળ ખાંગડા કરે છે. કેમ બાકી જોઈ લ્યો.
બધી હાઈ ક્લાસ ઉગી ગઈ છે, નરવાઈ એવી છે, એક નંબર. અને ખાસ તો હવે હજી આમ તો જો કે ગણીએ ચાર પાંચ દીમાં મેં થઈ ગઈ એટલે બહુ સારી માંડવી થઈ ગઈ. આમ શેડો ઓલી બાજુ આજે આપણે કઈ છાંટો છે નહીં, જોયું જઈએ હવે કેટલા દિવસ પછી વરસાદ થાય છે. બાકી જો એક નંબર માંડવી છે, કઈ ઘટે નહીં. તો હાલો દોસ્તો, હવે પડી ગઈ છે હા, તો આપણું કામ થઈ ગયું છે પૂરું. ઘણું બધું આપણે આની કરતી આ ખડ ને આની હતું નહીં દઉં. તો આજે ઘણા દિવસ થયા બપોર પછી બપોર પછી રોજે નેદવાનું હાલે. અને અત્યારે ઓલી બાજુ છે નીણ વટાઈ અને આ બાજુ સૂર્યનારાયણ હવે ધીમે ધીમે આથમવાની તૈયારીમાં છે. તો એની થોડી ખડની પાથરી પડી, હું આ પારા ઉપર ચડાવી દઉં એટલે કાલ હાથી આવે તો વાંધો નડે નહીં. બાકી અત્યારે હાલો ઘડીક આપણે પેલા વાડી આટો મારી આવી. અને હવે જો ચંદ્રમાનો ઉદય થઈ ગયો છે આકાશમાં, તમને દેખાતો હશે. અને આપણે હવે હાલીએ ધીરે ધીરે ગામમાં, હાંજ પડવાનું ટાણું છે. તો હવે માંડવી એના દી બહુ મસ્ત રીતે દેખાય જો કે હાઈ ક્લાસ, કંઈ ઘટે નહીં એવી. એટલે એવું બધું છે ને. હાલો હવે આપણે છે ને કઈ તગારું પડ્યું છે, થોડીક વાર હાર લઈએ અને પછી છે એ વાડીએ જાય.